હાલ બોન ઈચ.
હે ત્યાં ખેવાડિયા રમે?
હા.
મને રમાડો.
હા હા, તને રમાડો, તું ગુયાળો હો.
હે લા કાને રમાડો?
તું ગુયા કરે એટલે.
હા, માં રમું લે.
નથી રમાડો.
રમાડ ને.
નથી રમાડો લે.
ઇલા રમાડ ને.
એટલે નથી રમાડો કીધું ને મેં.
જોજે લા, મારા મમ્મી ના આવું.
ક્યાં જા તાર મમ્મી, તું કઈ બીતો નથી. હાલ બન, આપણે રમવા મેન.
એ મમ્મી, એ મમ્મી,
લે બટા, હું થયું?
મન માર્યો
લે, તને કોને માર્યો?
હિત્યાએ.
કા હું લેવા ઈ કે માર્યો?
મન ઠેરોડિયા નો રબાર્યો અને મન માર્યો.
લે, ઠેરીએ નો રમાડ્યો ને માર્યો?
હા, જો સામે રમે.
શાહી આલિયા જાવું છે મારે, એમ કાંઈ થોડોક હાલે. લે આ બરી. એટલે એ ઇત્યા, આ મારા છોકરાને કામ માર્યો આટલો બધો કેમ તું તાર બાપા ખોડે સગી આલ્યો હો?
હા, હું સગી ન જો, તમે સગી ગયા હો.
લે લે લે, આમ તો જો, મારો દીકરો નાના પંડેર પાછો હામું ને હામું બોલે, હામું ને હામું બોલે હે. ઉપડા લાયથી હાંડ લગી આ ઘરમાં ગતા જ નહીં. મારા છોકરા તમારે રમવાનું જ નહીં હવે.
હું કાઈ નથી જાણું, આ જ રહેવું હે લે વરી.
લે લે લે, આમ તો જો, મારો દીકરો હામું ને હામું તો બોલી જ નાખે ને. ઉપડાય ઉપાડી એમ કહું, હાંડ લગીને આ ઘરમાં કરતા જ નહીં, નકે એકાદાના ટાંગા હોય તો નોખા કરી નાખી.
હાલ બોન.
અને તું એવો હો, એકલો એકલો રમજે, ઈન ભેગો રમતો નહીં. હા,
એલી ડોશી, તને કહો આ 10 કિલાના બે તરબૂચ લીધા હે ને, મારું માથું મીંડું દુખવા લે.
એ બોલો ને ડોહા. હા એ ડોહા,
તો ઉપાડી ઉપાડીને આ તારું હગલું હે ને લગભગ ટાઈલ પડી જાય છે.
એ ટાઈલ કાંઈ નો પડે.
હે,
હા, આમાં એટલો વજન હે.
તને હું શું કહું છું હવે, એ આ ઘરે જઈને હે ને આ છોકરાને બધાને હે ને હરખે હરખો ભાગ પાડજે લે.
એ હું કયો હો? એ હો ડુઆ,
કોઈને મન દુખ ન થવું જોઈએ હો ડોશી.
એ કોઈને નહીં થાય.
હા એમ, નકર પછી વાત થઈ જાય એમાં મજા નહીં. હું
હા હો ડુઆ, ઈ તમારું સાચું.
હા એમ, હાલ હાલ.
હા હાલો હાલો.
તને કહું વાતુમાં ને વાતુમાં ઘરે પહોંચી ગયા નહીં તો હાલ હાલ હવે
હા હો ડુઆ, છોકરે રાજી થઈ જાય છે.
લે તો લે. અલી ડોશી, તને કહું આ બે ભાઈબંધ રોતા રોતા બહાર આયા, પૂછ તો ખરી શું થયું છે.
એ શું? એ હું થયું બટા?
પૂરી કઈ કે મારા બહાર કાઢી મેં કે અમને.
હે
આ નેમ કીધું કે હાંડ લઈ ઘરમાં નો કરતા એકાય.
એ ડુઆ, આમ તો જો પૂરી વહુ નો ત્રાસ વધી ગયો હે.
એ હાલ, આ તો હું ઠેકીને કહી દઉં વહુને.
એ હા કહી દીજો ઠેકીને હો.
હા હાલ.
હા હાલો.
એ મમ્મી, એ મમ્મી,
એ શું હે બટા?
આમ જો દાદાજી આયા ને તરબૂચ લઈને આયા.
આ હે, આમ તો જો, કેવડા મોટા તરબૂચ, ચાવો પડી જાવ, કેવડા મોટા તરબૂચ.
આ જો કેવડા મોટા તરબૂચ.
લાયા લે ઓ બેટા તરબૂચ.
હા હો, લાયા બાકી.
આ ખાવા લાયો છો?
હે, તે મને ખબર હે ખાવા જ લાયા હો.
હા તો પછી અલે ડોશી, આનો હરખે હરખો હે ને ચેરિયા પાડીને ભાગ કરી નાખ લે.
એ શું? એ હા હા, અને તમારે આને કહેવા નથી, ઠેકીને કહી દ્યો ને.
હા એ ઓ બેટા, આ ભાઈ ભાઈ ભાઈબંધને તમે માર્યા શું લેવાને રોડે કાઢી મૂક્યા હતા?
હા, પણ મારે ને શું કરે, આ બે એને હે દેવા લખણ ખોટા. આ મારા છોકરા હારે રંબાડતા નતા એટલે મેં કીધું અહીંથી આમ આખા વ્યા જાવ. મેં ખાલી એમ કીધું.
આને માં નથી તમારે મારી લઈશ હું.
પણ
આ વહુ છે એટલે હાથ ન ઉપર તો મારો ડોશી.
હા હા ડુઆ,
હવે છેલ્લી વાર કહી દઉં હું, નકર હાથ ઉપાડ લે.
ઓ એ હો,
હા મારતી નહીં, હું ઉપર લઉં ડુઆ હાથ.
હા.
હા પણ હશે હવે.
દાદી, સાકુ લઈ આવું?
એ હા બટા, લઈએ જા.
કાયો કા ભાગ પાડી દ્યો.
હા પાડું છું,
પણ રેવાતું ના એટલે કહું.
તને તો નોંધ રેવાય ને, તારો જીવ કેવો હાવ કૂતરા જેવો.
હા પણ હશે હવે, કાપો કાપો કાયો કા.
હા કાપુ,
હા કાપો કાપો કાયો કા કાપો.
હા કાપુ.
બા હું શું કહું તમને, કહું હું એક શીર સાખું ગેરું એક મીઠું
એ હું કે ના, એક શાખવા નથી, ભાગ પાડું ને પછી શાકજો.
હે. પણ બા હશે મીઠું ઓ લાલ ઘોમ હે એટલે.
એ ગીરું જોઈ ને પૈસા દીધા હે.
હા પણ એટલે જ કહું હું.
હવે હેલે ભાગ પાડવા મણું હો.
એ હા પાડજો.
આલે આ તારી,
લે એની એવી જાડી શીરું સાય દ્યો હો.
તને દઉં હું બાપા, હરવી રે ને.
હા પણ જાડી જાડી એમ ન દેવાય એમ કહું.
આલે અંશુ, આલો આ તમારી.
જો મને કેવી દીધી હાવ પાતરી.
આલે રહી ત્યાં, આલે ત્યાં
જો જો જાડી જાડી બધી એને જ દે હે.
લે. મારી વાત તું તો વાત જ કરે, વાત જ કરે. કેવી હો આવ કૂતરા જેવી હો, નથી દેવી જા તારે કઈ શીર.
કાંઈ વાંધો નહીં, તમે તમારે ન દેવી હોય તો હમણાં માં બેરું કી આવું.
એ ક્યાં જા તાર બેરું ને,
તમારો વારો ત્યાં જજો.
આ ક્યાં જા. મારી માને દઉં પણ તોય વાત જ કરે નકરો. તારે ન જાવું લે.
ના.
હા તારી માં એવી છે હાવ કૂતરા જેવી.
એલા મોટા, હવે કહું હા શિવરાજ છે ને આજ સકરિયા ખોજ નાખી ને એટલે બધા બાટી જ દેવા હો.
હા હા, કાંઈ વાંધો ને, વેચી જ દેવા થોડા ઘણા.
હા ગરાગ ઉપર ગરાગ આવે.
હા,
હા એમ વેચી જ દે.
લે તું કાઢવા જ નહીં કાંઈ.
લે મોટા, આ માર ભાભી કેમ રોતી રોતી?
હા. હા, શું ખબર? એ બેરી, શું થયું?
બેરું મારી મને.
કા પણ?
શું કા પણ તમારી માં થાન નથી થઈ?
હા.
તે તરબૂચ લાવી હતી તે મન નો દીધું ને મારી મને.
તને દીધું હોય પણ તું વાત કરીને બેઠી હોય.
કાંઈ વાત ન કર્યો. તમારા છોકરાને છોડીને મોટી મોટી શીરું દીધી ને પણ પાતરી પાતરી દેતા હતા.
પણ એને દેવી પડે ને બિચારાને માં નથી તો.
લે તે માનો હોય એટલે એવું હોય બધું એને હારું હારું દેવાનું.
તો તું હારું હારું ખવાય તાર ખાઈ લેવાય ને તો.
નો દીધું તમારી માએ મારી.
હા, પણ તું કૂતરા જેવી એટલે ન દીધું હે ભલે.
એ બેરું હાલે યાર જાવું યાર.
એ હું આ સકરિયા ખોદું હું, હાલો અહીંયા ખતી.
હા તો ખોદો, મારે વઈ જાવું મારી માન હોય એટલે તમારી એ ખબર પડે.
એ હાલ આવું, હાલ હાલ તો હા.
હા, વટક છે પછી. હાલ હાલ.
બટા ગીરું હો.
જો જો બેરું કેવી તમારી માં ખાઈ અને મન મારી.
એ બા,
હું હે?
એ મારી વાન શીરું નથી દીધી.
હવે દીદી હતી તાર વહુને નથી લેવી.
એ કે પાતરી પાતરી આપી હતી, તમે જાડી જાડી ખાવ એમ હાલે?
લે, હું ક્યાં જાડી ખાઉં? એને દેતી હતી પણ લીધી નહીં.
હવે ખોટું બોલો માં.
મોટા, હવે આ બધી પાતરી જ છે ભલા મણ હવે તું.
લે લે
આ જો તો આ કેટલી જાડી છે.
લે,
હા, તો એક આજી જાડી પાતરી થાય તરબૂચ કાપવામાં વાત કર.
એ બાપા, બહાર આવો તમે.
લે, બાપાને બોલાવે.
લે, વળી પાછું શું થયું?
એ મારી બા જાડી જાડી શીર ખાય ને મારી ઓને પાતરી પાતરી આપી.
હે, પણ એ જા જાજી ખાઈ શકે હે હવે.
હા.
લે અમે તો ખાઈ નહીં કે આવડાની છે ખાઈ કે તો ઈવડાની જો કેવડી જાડી શીરું દીધી.
ડોશી ખાઈ શકતા હોત પણ દેવાય ને તારે.
એ ડુઆ દેતી હતી પણ એ વાત જ કરે હે નકરો કૂતરા ખોલે.
ના હો, તમે બોલવામાં ધ્યાન રાખો થોડું.
જો જો,
તારી માં હામું બોલ્યો કોને? હું કોઈ જ ન બોલ્યો. ઉપર હાલ અહીંથી.
બેરે આ તો અમને કાઢી.
હા તે ઈ છે દેવા મને ખબર જ છે, તોય તમે આદિ લગી રહી રહીને બધું એને
મૂકીને
વઈ જા બાપા હમુને બોલ.
ઉપડા.
જા, જા, હાલે.
તો અમારા ઘરે એકેય આવતા ને અમે નોખા થઈ જાય પછી બરોબર મુન્યો ટકવા નહીં દે તમને, જોજો લ્યો.
ઓ ભલે ભલે જા.
આમ તો મારા બાપા મારા બા હે, હું હાસવી લે છે બાપા.
હાલ બેરી.
હા તે હાસવી લીધો તમ તમારે.
એ ઉભા. બાપા આટલી બધી શીરું તરબૂચ પણ તમે લાલ છો લાયા હો.
આ ખાવા મનો, ખાવા મનો.
એટલે આ મારું હારું મીઠું છે.